તે hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ સવાર પડી ગઈ છે અને અમારા ભાઈ છે દૂધ ભરાવા જોઈ તે જોઈ ખબર નહીં. અને પપ્પા રહ્યા ને ટ્રેક્ટર વાળા હવે પૂળા લઈને આવ્યા, વળી વેચાતા કંઈક પલળી ગયા છે તો કે હાલે 15 રૂપિયા ભાવના કેમ કહ્યું. અત્યારે હવે ને ટ્રેક્ટર વાળાને રિવર્સ લઈને આવી અહીંયા ઊભું કરશે ગાય ત્યાં ટોલું. આપણે જવું પડશે ને બોલચા પડશે સવાર સવારમાં, ખોટું વાર રાખવી પડશે ટ્રેક્ટરની, રિવર્સ આવે ને એટલે. ગાઈસ, તો પપ્પા અહીંયા જ લોડિંગ કરવાનું કીધું. અરે આ વેટાઈ ગયું દોડું, અપા ફસાઈ ગયું ગાઈસ, ફસાઈ ગયું ગાઈસ. તો અમારે ભત્રીજો સ્કૂલ જાય હે. નાસ્તો શું લઈ આલે હવે? તો ગાઈસ, ભત્રીજો ભણવા જાય છે તો આમ તો કોઈ હાલ મેલે એમ નહીં, પણ હરુપાનો જાય હે કે હરુપાનો જાય. બે ગીચું છે કે બોટલ નહીં, અમારે તો બોટલ જ એવી હતી, થમ્સઅપની આવે ને, ખાલી કરી લે. લ્યો, આ કોણ લઈ જાય? આ કોણ લઈ જાય?
મારી બોટલ ને આઈ ને.
તો
મારે હારી બોટલ લઈ જઈ.
ઈરી લઈ જાય હે, મસ્ત લઈ જાય હે. તો નવી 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 બોટલ લઈ જાય હે અમારે. ગાઈસ, તો ભત્રીજો જાય સ્કૂલ જાય છે. આપણે હવે જઈએ મગફળી કુણા ઉખાડવાના. બારલા ક્ષેત્રમાં તો ઉખાડ્યા હતા દાડે, આજ વળી અહીંયા ઉખાડવાના. ગાઈસ, દાડામાં આવ્યા મસ્ત. આ લીલા કલર આ લાલ કલર હે, પાકે કે નહીં. આ થોડું થોડું મોટા થઈ. દાડમના ફૂલ હાથ ડાળ લગભગ કવાઈ જાય, કંઈક એવું હોય કવાઈ જાય, મતલબ ફૂલ બટ્ટી જાય પરેઠું ફૂકાઈ. જોંફળી હી, ત્રણ જોંફળી હી અને ત્રણ દાડમ, બે અહીંયા એક દાડમ પેલું રહ્યું બીજું બધું છૂટું. આ જાસૂદનું ફૂલ હે, આ તે ગુલાબ હે, ગુલાબ મેં વાવ્યું છે, જાસૂદનું ફૂલ મમ્મીએ વાવ્યું છે. પછી બીજું શું હતું? બીજું શું હતું? અડબી મેં વાવી છે. આપણે જઈએ ખેતરમાં, ભત્રીજો જાય રહે, ટાટા કરતા આવીએ. જો ઓ કાળો જયો, આજો આજો, બાય
પેલો મને કઈ જાય બધા બેઠા
બાય બાય, ટાટા.
ટાટા કહો.
ઠંડુ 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 હે. ગાઈસ, તો અમને ખૂણા કાઢવા આવ્યા ને ત્યારે વાતાવરણ મસ્ત હતું, એટલે હાલે વધારે મસ્ત થઈ ગયું. ફરવા જઈએ હોય બરાબર ને આપણે ખેતરમાં કામ કરવાનું હોય ને વરસાદ આવશે ને પલાળી નાખશે ખૂણા ઉખાડેલા. ગાઈસ, બધું છે ને નહીં આવે એવું થઈ ગયું વાતાવરણ. હવે એક ખૂણો બાકી રહ્યો છે, કાઢી નાખીએ. મસ્ત ખૂણા બીજા કાઢી નાખ્યા. ત્રણ પાઇપ પણ આ ફુવારા પણ કાઢીને મૂક્યા, અહીંયા અહીંયા મૂકી દીધા. એક પાઇપનું પાણી કાઢ્યું, બીજું બધું બાકી બધું ખાય ટોટી બધું પાકી દે. એ ચપ્પલથી છે શું એ?
કઈ ચપ્પલ લાવવા પૈસા નહીં, એવું નહીં, પણ જેટલા ઘડે હેડે રાખે સો હેડ વાંધો નહીં. આપણે હવે જઈએ ઘરે, કોમ પડ્યું છે. મમ્મી લો, હો ગયા કામ તમામ. એક તૂટેલું તો બે બે તૂટી ગયા, તો કે ગતું હેડવા દે નહીં એમ. આ ટેકનોલોજી ખબર જ નહીં પડતી શું છે ચપ્પલ, અને આ બધા નાટક નહીં કરતા. ખેતરમાં ગતું કોમ ના આવે. કઈશ ઘરે જઈએ, ઘરે કોમ પડ્યું આપણે. આ કોમ નહીં વયું કરાવવાની આવે ને વળી ઘરે નવા નવા. તો વાગ્યા પોટ ને તો હવારાના આવ્યા ને તો ધંધે લાગેલા તો પૂળા ખડક્યા. એટલે ના હવારાના ધંધે નથી લાગ્યા, અહીંયાથી મગફળીને ધંધે લાગેલા આવ્યા, ઘેર આવ્યા, ખાધું, પછી લુગડું ધોઈએ, લુગડું ધોઈને પછી પૂળા ખડકવા હતા, તો પૂળા લાયા, પછી ખર્ચા. હવે નવરા થયા તો હવે હે ને ચા બનાવીને પીવે, પછી બીજી વાત. ગાઈસ, ભૂત જેવા થઈ ગયા, ભૂખ લાગી હવે તો કામ કરી કરી. ગાઈસ, ચલો ખાવું જાય તો. ગાઈસ, તો આખો દિવસ મજૂરી કરે એના 20 રૂપિયા મળ્યા આપણે નાસ્તો કરવા માટે. ચામાં હે ને ખાલી લાવશું. 30 રૂપિયાની આપણે ડીલ થઈ હતી 30 રૂપિયાની કે પૂરી લાવવાની, પણ 20 રૂપિયા છૂટા હતા એટલે 20 રૂપિયા લઈને હવે જઈએ. હવે શું લાવશે ખબર હે? 10 રૂપિયાની મેગી ને 10 રૂપિયાની ખારી. ગાઈસ, હવે જઈએ. બોલો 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 કાલો આટલે હાન થઈ ગયો. તો ઘેર થઈ ગયા આપણે છે ને એક વાર ખારી લાવી, પણ ખારી હવે છે ને સવારમાં ખાવા થાય, મેગી બનાવીને ખાઈ લઈએ. આટલે હંતાલ ના ચોર પડી અમારે ઘરે ખાવાનું તો મેગી બનાવીને ખાશું. અને પછી બીજો પાક પડાવવા આવશે 10 રૂપિયા મેગી. ગાઈસ, તો ચા આપણે બનાવવી પડી, કેમ કે પપ્પાને ચા પીવી હતી. પપ્પા આવી, મેગી બનાવી છે, એટલે આપણે ચા બનાવે તો ખારી જુઓ, એમાં ચા આપણે ના ભાવે. રોટલો ચાલે બાજરીનો, ઘઉંના કરતાં બાજરીનો સારો લાગે ગરમ કરેલો. તો ચા પી દઈજો ગાઈસ. ગાઈસ, તો સાંજ પડી ગઈ ને આપણે તૈયાર થઈ ગયા એડની શૂટ કરવાની. અને હે ને આમ તો કોઈ તૈયાર નથી, પણ આપણે રોજી રોટી જો હોય ને આપણે જેનાથી કમાતો હોય પછી હમલાન પૈસા લઈએ દુઃખ થાય, એવું ના કરવાનું, કામ રેડી કરવાનું. કઈ સાંજ પડી ગઈ છે, સાંજનો નજારો મસ્ત સુરત દેખાય. ઉપર ચડીને આવી છે. આ તો હવારના પૂળા પેલા કરતા હતા ને, આ તો આવી રહ્યો, પતી જાય એવું લાગે છે ને. મમ્મીની વાત જોઈ રહ્યું, કેમ કે એડની શૂટ કરવા માટે હોમમાં હે ને કેમેરો પકડવાવાળું જોઈએ, એટલે ફોન પકડવાવાળું જોઈએ. મમ્મીને કીધું એડ આવી છે ને. બે પર કેરીઓ બગડી ગઈ, કેરી બગડી ગઈ, ઉપર પડી તો ઉપર જ જાય, જઈને ડાયરેક્ટ પોઈન્ટ ટોકામ પડે. મસ્ત વાયર હોય. ગાઈસ, તો આપણે એડની શૂટ તો કરી નાખી અને હવે ને અને અરે શાક બનાવવાનો ટાઈમ થઈ ગયો, પણ રોધવાનો ટાઈમ થઈ ગયો, પણ રોધવાનો ટાઈમ નહીં, મોડું થઈ ગયું, લેટ થઈ ગયું. 7 વાગ્યા રહી. આટલા કરે તો બને ત્યાં સુધી વધી રહેવું જોઈએ. શાકભાજી જ નહીં દરરોજ આરોગ્ય શાકભાજીનું રામાયણ શું કરવાનું? ગાઈસ, તો આજનો મોસમ એટલો મસ્ત છે, જમવાનું બનાવતા બનાવતા વાતાવરણમાં જોઈને ઢબા ઉપર આવી ગયું. इसको कहते हैं गाइस मौसम। और हमारे इधर मौसम ऐसा होता रहता है, पर कहीं घूमने नहीं ले जाते लोग। क्या कहे, कुछ कह भी नहीं सकते। कहने जाए तो कहते हैं रास्ता खुला पड़ा है, चले जाओ, जैसे जाने देंगे वैसे कहते। ऐसे ऐसे लोग रहते हैं ना इधर, कुछ कह नहीं सकते। तो ऐसे नहीं, વાતાવરણ તો મસ્ત છે, ફરવા જવાનું જેવી થઈ જાય, પણ ઘરવાળા અંગણ કે જવું એ ઝોપો ખુલ્લો પડ્યો હેડો પર જણે જવા દે ને, એટલે એનો મતલબ એમ હે કે ચોઈ નહીં જવાનું. ગાઈસ, તો આપણે પછી જઈએ ગાય રોટલી ખવડાવવા. અને શાક તો બનાવ્યું છે, એનું ખબર હે, ખબર છે કોકડીનું. કોકડીને ખબર ના પડતી હોય એને કહી દઉં, બટાકાની કાતરી આવે ને એનું. ગાઈસ, ચપ્પલ તૂટી ગઈ, મમ્મી ચપ્પલ જો ભાઈ. ओ कालू, कालू को देखा तो ऐसा लगा ये हमारी गाय है। तो गाय काली कहती है मेरे साथ अन्याय हो रहा है। आ देसी गाय है, ये शंकर गाय है, दोनों में इतना फर्क है। और वो हमको नहीं डराती है, डराती है, सैकड़ा मारती है गाइस, सैकड़ा। गाइस, एक कालो आ रहा, एक कालो आ रहा, શું કરો કાલુ? હુઈ જો ભાઈ, તમારે ને નહીં થવું. કાલના ગમે મારા ઊભા થાય પર અમને ખોટું લાગી જાય કે મને રમાડ નહીં રમાડે. કઈ આપણે ઘરમાં જોઈએ હવે. અને હે ને એક પાર્સલ આવ્યું છે, ચલો પાર્સલને શું કરીએ, અનબોક્સ કરીએ. ગાઈસ, તો આપણે હવે હે ને પાર્સલ આવ્યું, અનબોક્સિંગ કરીએ. इधर फोन रख देते हैं और काले काले लग रहे हैं। माँ मम्मी, मुझे काला क्यों बनाया, काला क्यों बनाया मुझे? હું કહું તારે એમ કહેવાનું, બેટા બેટા ના, શું કહેવાનું, લા કાળું રહેવા દે. તારે એમ કહેવાનું કે ગોરા બનાતા તો બેટા તું કાલા હો જાતા ના. આપણે અનબોક્સિંગ કરીએ. इधर लिखा है हमारा एड्रेस, ठाकुर अला कालो ઠાકોર નિકિતાબેન પ્રવીણજી, અર્જન્ટ. ઓ, અર્જન્ટ લખ્યું. ડીસા, ડીસાનું એડ્રેસ આવી ગયેલું. આપણે છે ને એડ્રેસ જૂના ડીસાનું આવવાનું, ડીસાનું ના આવવાનું. ડીસા લેવા કોણ જાય હોય તો જવા મળતું નહીં. મેં બકા જૂના ડીસાનું એડ્રેસ આ લીધું. એમને છે ને મેં જૂના ડીસાનું આ લીધું, પણ એમણે ડીસા, ડીસા ખબર નહીં. આમાં એડ્રેસ તો અમે જૂના ડીસાનું આલ્યું એ, અને ઉપર ડીસા લઈશું કે ડીસા જૂમાં આવું છું. અને મારા કાળાની અવાજ કર કર કરે, જપતા નહીં કૂતરો અને બધું પહવા. હવે બંધ કરે, મમ્મી હાડી હાડી કરવાનું છે. કોઈ કહેવા જેવું નહીં. તો ગાઈસ છે ને પાર્સલ મૂકો ને તો એડ્રેસ હાલવાનું કહું, જૂના ડીસાનું હાલવાનું, જૂના ડીસા બસ સ્ટેશન, પાટણ રોડ, આવું એડ્રેસ હાલવાનું. આ આવ્યું જોઈતી કહું સિંગમપુર હબ માલગઢ કે કોઈ એવું નામ છે, મને નહીં ખબર. ફ્રોમ વચાતું જ નહીં, પટ્ટી મારી પડી ને તો ભૂલાઈ ગયું. ગાઈસ, क्या कहते हैं, આ શું ઓડી લિપ્સ. ગાઈસ, ચા પત્તીનું પેકેટ है, ચા પત્તીનું પેકેટ है, પીવી હોય તો આવી જાઓ. કિલો ચા પત્તી है, નેચરલ, 100% નેચરલ ગોલ્ડ એક શું છે, આપણે અંગ્રેજી ઓછું ફાવે. The every cup expense the richness of every cup the urbanly premium <laughs> જે કહેવાતું લેફ્ટ ટી કેટલાની છે ભાવ નહીં લખેલા, પછી કિલો હે એટલું લખેલું નહીં. તો ગાઈસ, આપણે ચા પત્તી ટ્રાય કરીશું, સારી છે તો તમે પણ લાવજો. પાક્કું લાવજો, મસ્ત દેખાવ, પેકિંગ એટલું મસ્ત. આપણે આવી વાપરવાની. अच्छी બીજી, अच्छी બીજી. इसका कुछ काम है, એડ્રેસ જોતું હોય કહેજો, હાલ લે મને મારે એડ્રેસ. ફોન આવ્યો. ગાઈસ, તો બહાર બીજે કશીને આવી ગયા અને મોડું થઈ ગયું, ખૂબ મોડું થઈ ગયું. કેટલા વાગે કહું?
10 વાગ્યે, 10 વાગે 1 મિનિટની મારે ગાઈસ. અને કોમ બચી ગયું એ બાજુ. તો ગાઈસ, એને શું કહેવાય, બે વાતો સુખ. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બાય, ટાટા. હવે ટાઇટલમાં મને તો દાડો કે ટાઇટલ શું ગોતવું એ જ ખબર પડતી નહીં, કેમ કે આપણું દરરોજનું કામ શું હોય? હા, કોઈક નવું નવું હોય ને તો ફરવા જેવા હોય કે એ ટાઇટલ આપણને ખબર પડી જાય. હવે ફરવા જઈએ હોય એનું નામ લખી દેવાનું ટાઇટલ. આ ઘરનું કામ બતાવવાનું, એમાં રોજનું ટાઇટલ ગોતી ગોતી શું ગોતવાનું તે ખબર પડતી નહીં. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બાય, ટાટા, ગુડ નાઇટ. તમારે છે ને તમને જે ગમે ને ટાઇટલ જ લેવાનું કોમેન્ટમાં, એટલે હું જોયું મને ગમશે ને હું લાઈક કર્યું. એવું ફની ના હાલતા, માપે માપે. એ જો જોને કે આજ વ્લોગ જોયો ને તો મારો શું ગમે તે ટાઇટલ, તમારે નીચે અલગ ટાઇટલ લખવાનું. આ પ્રમાણે, આ વિડીયો પ્રમાણે આ ટાઇટલ બરોબર છે. ઓકે ગાઈસ, બાય, ટાટા. કયો વ્લોગ હતો આજે? 19મો, 19મો. જિંદગીમાં પહેલી વાર 19 વિડીયો લાઈન સેટ બનાવ્યા વ્લોગ ને કે 1, 2, 3, 4, 5, 6 બસ તાપી રહ્યું સાત લાઈટ હો. Guys, bye bye, tata, good night.